નમસ્કાર. 22 એપ્રિલનો દિવસ સમગ્ર દેશવાસીઓ યાદ રાખશે, કારણ કે ફરી એકવાર આતંકવાદીઓએ તેમનું નાપાક કૃત્ય કર્યું અને 27થી વધુ આપણા નિર્દોષ નાગરિકોના મોત થયા છે. ત્યાર પછી પરિસ્થિતિ ખૂબ જ બદલાઈ છે. સરકાર એલર્ટ છે, આપણી સેના એલર્ટ છે અને વિવિધ પ્રકારની પાકિસ્તાન પર અત્યાર સુધી પ્રતિબંધો મુકાયા છે. સામાન્ય જનતા, દેશની સામાન્ય જનતા એવું વિચારી રહી છે કે હવે તો આર યા પાર કરી દેવું જોઈએ. લોકોમાં એક પ્રકારનો ગુસ્સો છે અને પાકિસ્તાનને સબક શીખવાડવું જ પડશે તેવી લાગણી જોવા મળી રહી છે. પરંતુ જ્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે આ બધી વાતો થતી હોય ત્યારે ઘણા બધા મુદ્દા ધ્યાનમાં રાખવા પડે. આપણી સાથે જોડાયા છે આર્મીમાં 22 વર્ષ સુધી પોતાની ફરજ બજાવનાર Lieutenant Colonel Kamalpreet madam. Ma'am, benefit ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે જે પરિસ્થિતિ છે અને લોકોમાં એક પ્રકારનો ગુસ્સો છે જે Pahalgam attack થયો ત્યાર પછી, મેમ, આપે આ આર્મીમાં ફરજ બજાવી છે, ઘણા બધા શહેરોમાં અને કાશ્મીરમાં પણ આપે ફરજ બજાવી છે.
Thank you.
આપ શું વિચારી રહ્યા છો આ સમગ્ર ઘટનાને લઈને અને લોકોની ફિલિંગ્સને લઈને?
First of all, તમારો બહુ ક્વેશ્ચન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જે પણ હિન્દુસ્તાની છે એના મનમાં આ જ વિચાર અને આ જ ફિલિંગ આવવાની આવશે જ આવશે.
બિલકુલ ma'am.
27 tourist innocent lives lost and the purpose શું હતું? બધાના મનમાં ખોફ બનાવવાનો. બધાને એમ થાય કે તમે અમારી સામે ઇનસિક્યોર થઈ ગયા છો, તમે અમારું કંઈ પણ ઉખાડી શકતા નથી. તમે જે પણ કહી લો કે કાશ્મીર આગળ વધશે કે અમે એમને ઇકોનોમિક તરીકે એને આગળ વધાવીશું અને ઇન્ડિયા અને કાશ્મીરને એક જ કરી આપશું, એ વ્યક્તિત્વ એમનું, એ વિચાર એમનું, that was becoming very weak.
બિલકુલ.
And they chose to hit where it hurt the most, innocent people, જેને કાંઈ ખબર જ નથી ન હતી કે શું થવાનું છે.
નથી. બિલકુલ.
અને આ જે ફિલિંગ આવવાની છે એ વાજિબ છે, લેજિટિમેટ છે. હું એમની સાથે છું આ વિચારમાં. મને પણ આમ ક્યારેક થાય કે આવું કરી જ દેવું જોઈએ, પણ આ ઇમોશન્સ છે અત્યારે.
બરાબર. બિલકુલ મેમ.
આપણે એ સ્ટોનનું આન્સર સ્ટોનથી આપીએ તો શું થવાનું છે એ પણ આપણે વિચાર કરવાની બહુ જરૂર છે.
બિલકુલ બિલકુલ.
આપણે પ્લાનિંગ વગર એમાં ઉતરીએ તો સૌથી પહેલા એ તો જશે જ, એમની કન્ટ્રી તો જશે જ, પણ આ કન્ટ્રી પણ એમને પણ હર્ટ થવાનું છે, ઇકોનોમિક તરીકે હર્ટ થવાનું છે. એ જે ઈચ્છે છે, એ શું ઈચ્છે છે? કમ્યુનલ રિફ્ટ ઈચ્છે છે.
બિલકુલ.
Do not accept it, do not allow that. Number one, સૌથી પહેલા વાત જે પણ આપણે ફૌજમાં પહેલી કહાવત કહેવાની આવે છે કે ખબર દુશ્મન કી. દુશ્મન શું ઈચ્છે છે? એ ઈચ્છે છે કે ભારત એ તૂટી જાય અંદરથી અને બહારથી.
બિલકુલ. બિલકુલ.
તમે આ વિચારશો, તમે બધા આ વિચારશો તો શું થશે? પહેલા ઇમોશન્સ બધા તમે કાઢી લેશો અને તમારા અંદરની એનર્જી એ પતી જશે, ફિનિશ.
બિલકુલ.
એ તમને વિચારવાનું હોય એ તમે નહીં વિચારી શકો. વિચારવાના મુદ્દા કયા કયા છે? કેમ કર્યું? પહેલી વાત એ એટલા માટે કરી કે કારણ કે they are afraid કે કાશ્મીરને એક એ લોકોએ ગાડી આપી દીધી, ટ્રેન આપી દીધી, એમના રિયલ એસ્ટેટ વધાવી દીધું, ટુરિઝમ વધાવી દીધું, એ લોકો તો સક્ષમ થઈ જશે બધા લોકો.
બિલકુલ. બરાબર. હા.
અને કાશ્મીર જે એક અસ્તિત્વ હતું કે એક જ કોમના ડોમિનેટિંગ કોમ હતી અને ત્યાં એટલા બધા લોકો આવી રહ્યા છે, તે અગેન એની જે ઇમેજ છે ગ્લોબલમાં, ઇન્ટરનેશનલ જે ઇમેજ છે એ પણ ઓછી થઈ જશે.
હા. બિલકુલ.
એટલે એમણે સૌથી પહેલે ત્યાં જ ટાર્ગેટ કર્યું. તમે જ્યારે અમે બધા રિએક્ટ કરીશું તો એ ઇમેજ એમની પાકી થશે, આપણી ઓછી થશે.
બરાબર છે.
એ આપણે કરવું નથી.
બરાબર. બરાબર છે.
સૌથી પહેલા વાત આ.
જી.
બીજી વાત, we have been giving the image of soft power.
Okay.
એટલે આપણે ટ્રસ્ટ મોકલવાની ઈચ્છા રાખતા હતા કે જો આપણે આર્મીને થોડુંક પાછળ કર્યું છે, હવે તમે સમજો, we have full trust over you. એમણે કહી દીધું કે ના, અમે અમારો તો ઇફેક્ટ ત્યાં રહેશે જ રહેશે, વાંધો નહીં, આપણે ત્યાં આર્મીને વધાવી કાઢીશું, પણ જ્યારે આપણે વોરમાં જઈશું, our economy, our people, our concentration on our growth, our concentration on different fronts, એ બધું ડાયવર્ટ થઈ જશે.
સાચી વાત છે. બિલકુલ બિલકુલ.
ત્રીજી વાત, જે ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ એ આપણે ચલાવી દીધું છે, તમે જુઓ જ છો, ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ જે આપણે ચલાવી દીધું છે એ એમના એમ that is going in their positive pocket. Do not succumb to that, do not fall prey to that.
okay.
War is never going to be an answer.
બિલકુલ.
It will be like they will be bleeding અને આપણે પણ બ્લીડ કરીશું.
સવાલ જ નથી.
There's a long time planning જોઈએ છે. લોંગ ટાઈમ પ્લાનિંગ, જે પહેલી પ્લાનિંગ આપણે કરી જ છે કે પહેલા તો ધ્વસ્ત કરો લોકોને, સર્ચ કરો આપણા જે ગેપ્સ છે, આપણી સિસ્ટમમાં જે ગેપ્સ છે એને ટાંકો મારો.
બિલકુલ.
એના પછી ગો લોંગ ટર્મ. જે આપણે અત્યારે પોલિસી કાઢી છે એ અત્યારે આપણને ખબર નહીં પડે કે એનું શું ઇફેક્ટ છે, પણ આગળ જઈને બહુ મોટું ઇફેક્ટ થવાનું છે.
હા. બરાબર છે. જી.
ત્રીજી વાત, you have to continue, we have to continue our growth. મને સમજણ પડે છે કે આપણે બધે બી ગયા છે.
બરાબર છે.
Give some time and don't stop there.
hmm
આ ફરી થવાનું કેમ નથી? કારણ કે તમે જોશો થોડાક સમયમાં our forces are going to multiply there, our gaps are going to be reduced and we are going to grow stronger.
હમ હમ બિલકુલ. hmm બિલકુલ.
War તમને કહી દઉં વિપુલ સાહેબ, થોડુંક ઘણું પ્રોક્સી વોર કહી શકીએ તો આમ થઈ, I mean, we can have pockets war, but there cannot be a full fledged war because we are not a trigger happy country, but we have our neighboring countries who are trigger happy.
હમ હમ બિલકુલ. okay. hmm
એમને તો એ જ જોઈએ છે
હા, બિલકુલ સાચી વાત.
एंड उनको शायद दुख नहीं होगा उनके सिटीजन्स को अगर कुछ भी रिस्क हो जाए या उनको हर्ट हो जाए।
હમ હોગા તો બિલકુલ બિલકુલ
हमारे को हम तो हमें इतना ज्यादा दुख होगा कि हम एक भी अपने सिटीजन को खोना।
नहीं चाहेंगे, बिल्कुल।
सरकार को, मिलिट्री ऑप्स को बहुत सोच समझ करके स्ट्रैटेजिकली ही वो लोग आगे बढ़ने वाले हैं।
बिल्कुल।
Emotions are bubbling, boiling, but that is not the right answer.
hmm Ji ji. Ma'am, ये काफ़ी सालों से नसूर की तरह हमारे देश को काट रहा है आतंकवाद।
Very sad.
काफ़ी लोग पीड़ित है हमारे, कई सैनिक जवान ऑफिसर्स भी शहीद हुए हैं, आम नागरिक भी मारे गए हैं।
Yes. Yes.
इसका आप परमानेंट सॉल्यूशन क्या सोचती है?
सबसे पहले तो सच्चाई है कि अगर बच्चा स्कूल में अगर गलत करता है तो उसको वहीं पर से ठीक कर देना चाहिए, कोई प्यार मोहब्बत से बात करने की जरूरत नहीं है।
हम्म
तो अगर मैं पास में जाऊं तो मेरा सबसे पहला अगर स्टेप, अगर मैं उस समय होती तो पहला स्टेप यही होता कि इसको एक्सेप्ट ही ना करती और उसको वहीं के वहीं जरा ज्यादा टॉलरेंट इंडिया का इमेज देने की जरूरत थी नहीं।
बिल्कुल। हम्म बिल्कुल। हम्म हम्म
लेकिन आज हम वो सारा का सारा पास्ट को कवर करके आज प्रेजेंट में आ चुके हैं।
बिल्कुल।
आज बहुत सारी चीजें, हमारे कई लोग हैं उस एरिया में, इसको खत्म करने के लिए बहुत ज्यादा मेहनत जो हमने ऑप सद्भावना चलाया, बट आज जब हम ये देखते हैं, एंड बिफोर प्रोसीडिंग હું તમને એક વાત કહેવાની ઈચ્છા રાખું છું।
हम्म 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 जी।
जब आप ग्राउंड पर कश्मीर में जाते हैं,
हाँ।
80-20 का रेशियो होता है।
ओके।
20% लोग ऐसे हैं जो कि आपको कष्ट दे रहे हैं। 80% लोगों, मैंने वहां पर नौकरी करी है, मैंने वहां के लोगों के साथ साथ नौकरी, कंधे से कंधा मिला है।
हाँ। हम्म
कोई ये नहीं चाहता, कौन ऐसा इंसान है जो ये चाहता है कि उसकी घर की रोजी रोटी निकाल दी जाए, छीन ली जाए?
हाँ। बिल्कुल।
हाँ, डरे हुए हैं, यस, वो बहुत डरे हुए, उनको डराने धमकाने वाले लोग बहुत ज्यादा हैं कि ओके तुम्हें मार देंगे एंड ऑल that stuff.
हम्म हम्म बिल्कुल।
अदरवाइज इतने सारे साल जो हम देख रहे हैं और वो सह रहे हैं, इस बात को भी देखना है।
हम्म बिल्कुल।
और जब हम लोग आर्म फोर्सेस को वहां से हटाते हैं, मत हटाइए, आर्म फोर्सेस को रखिए वहां पर, because वो टेरेन ही ऐसी है।
हम्म हम्म हाँ।
हमें वहां पर प्रॉपर टाइप एआई लगाना है, ड्रोन्स लगाने हैं, ह्यूमन इंटेलिजेंस को इंक्रीज करना है। ये जो नासूर की जो बात हम कर रहे हैं, वो उस नासूर को निकालने के लिए कुछ दर्द हमको भी लेना पड़ेगा।
बिल्कुल। हाँ हाँ
वो दर्द इस प्रकार का है विपुल साहब कि उन लोगों के साथ कंधा से कंधा मिलाकर के हमें और मेहनत करनी पड़ेगी, सारे के सारे एरियाज को सील ऑफ करना पड़ेगा, हमको भी एक स्ट्रिक्ट डंडा लगाना पड़ेगा।
जी बिल्कुल
No more tolerant issues, no more tolerant nature रखना पड़ेगा।
बिल्कुल।
We have to be extremely strict with the terrorist, we have to be extremely strict with the ceasing of the violation of the ceasefires, जो हम लोग पीस कीपिंग फोर्सेस जो वो लोग हमेशा बार बार हमारे वायोलेट कर देते हैं, सीज फायर को वायोलेट कर देते हैं, and we still let it go.
hmm हम्म hmm हम्म
हम उनको जो सपोर्ट करते रहते हैं वो सारा का सारा वो सपोर्ट ले लेना पड़ेगा।
बिल्कुल बिल्कुल।
जो जब हम सामने वाले को ये फीलिंग दे रहे हैं कि we are soft people, वो जब हम ले लेंगे, we are going to be handled with a very strict hand,
हम्म हम्म बिल्कुल।
तब जाकर के धीरे धीरे
हम्म
ये छवि थोड़ी सी बेहतर हो सकती है।
हम्म
Otherwise once and for all ये जो Terrorism का फ्यूड है इसको एकदम से खत्म करना नेक्स्ट टू नामुमकिन है।
हम्म जी।
आप वॉर भी अगर जोन कर डालोगे तो भी क्या होगा, because it is an aftermath, आपने रिएक्शन दिया है, इसके रिपरकशंस अलग हो जाएंगे।
हम्म हम्म जी जी।
क्योंकि आप फिर ये बता रहे हो कि वो सिटीजन अलग है,
हम्म बिल्कुल।
जो कि again we are following prey to their tactics,
हम्म जी जी जी।
तो हम वो नहीं कर सकते।
ओके। बहुत बढ़िया बात आपने कही मैम। જે રીતે પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓનો કહેર દેશમાં છેલ્લા ઘણા વર્ષોથી છે અને એ રીતે જ મેમે જે કહ્યું એ પ્રમાણે એક વિશ્વાસ સંપાદન કરીને અને આ સમગ્ર મામલાનો હલ નીકળી શકે છે અને સાથે સાથે જ્યાં ડર બતાવવાનો છે, જ્યાં નેબરિંગ કન્ટ્રીને ડર બતાવવાનો છે, એ પણ એક સાથે રાખવું જોઈશે, કારણ કે
या Long time policies have to be very strict. હવે we cannot be supporting them કે હમ તમને પાણી પણ આપી દઈશું અને ટ્રેડ પણ આપી દઈશું.
હા હા હા
Now we are no more those friendly neighbours. હવે આપણે એ નેબર છે જે કે હવે નો મોર ફ્રેન્ડ્સ અને we are not going to share our goodies with you.
G
આ નહીં થઈ શકે.
જી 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 BenefitNews સાથે મેમ આપ જોડાયા અને બહુ મહત્ત્વની વાત કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપની સાથે વાત કરતા રહીશું. નમસ્કાર.
યસ, નમસ્કાર, જય હિન્દ.
Thank you ma'am. જી, Pahalgam attack પછી જે રીતે પરિસ્થિતિ બની છે દેશમાં, ભારતે ઘણા આકરા પ્રતિબંધો લગાવ્યા છે, પરંતુ શું યુદ્ધ થશે? અમે અલગ અલગ આર્મી ઓફિશિયલ જે નિવૃત્ત થઈ ચૂક્યા છે એમની સાથે વાત કરી. દરેકની રાય અલગ અલગ છે, પરંતુ એક કોમન વાત તો એ જ છે કે હવે આ આતંકવાદ નામના નાસુરને, આતંકવાદ નામના રાક્ષસને ભારતે નાથવો જ પડશે. આ પ્રકારના વીડિયો જોવા જોતા રહો BenefitNews. નમસ્કાર.